Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આણંદનું એકદમ પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ મગ પુલાવની રીત. આ મગના પુલાવને ખાવા માટે આણંદમાં લાઈન લાગતી હોય છે અને યંગસ્ટરનો એકદમ ફેવરિટ છે આ, અને આ ફટાફટ બની જાય છે. ગરમીમાં જો કંઈ વધારે ખાવાનું અને બનાવવાનું મન ના થતું હોય તો આવી રીતે તમે મગનો પુલાવ બનાવી દો તો આની અંદર બધા જ તત્વો મળી જાય છે તમને. આ મગ પુલાવ પ્રોટીન, વિટામિન અને વેજીટેબલથી ભરપૂર બને છે, એટલે ટેસ્ટી પણ એટલો લાગે છે અને હેલ્ધી પણ એટલો જ છે. અને એક સ્પેશિયલ ચટણી સાથે આપણે આ મગ પુલાવ બનાવવાનો છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મગ પુલાવ બનાવવા માટે અહીં અમે આ રીતની 1.5 બાઉલ ભરી અને ચોખા પલાળી દીધા હતા. અડધો કલાક પહેલાં આપણે ચોખા પલાળી દેવાના. તમે બાસમતી ચોખા અથવા તો કોઈ નોર્મલ ચોખા પણ લઈ શકો છો. ત્યારબાદ 2 બાઉલ ભરી અને ફણગાવેલા મગ લીધા છે. તમે ફણગાવ્યા વગરના પલાળેલા મગ પણ લઈ શકો છો, એમાંથી પણ મગનો પુલાવ બની શકે છે અને એ પણ એકદમ ટેસ્ટી લાગે છે. પણ અમે આજે અહીં વધારે હેલ્ધી બનાવવા માટે ફણગાવેલા મગ લીધા છે. હવે આપણે ચોખાને બાફવા માટે અહીંયા પાણી ગરમ કરવા મૂકી દેવાનું. 1 લીટર કરતાં વધારે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી ઉકળે ત્યાં સુધી આપણે મગ બાફવા મૂકી દઈશું. તો મગને આપણે સરસ કાણાવાળા વાસણમાં ધોઈ લેવાના અને એક કુકરમાં નાખી જે 2 બાઉલ ભરી અને મગ લીધા હતા તો 1 બાઉલ પાણી ઉમેરવાનું છે. આ મગ આપણે વધારે નથી બાફવાના, આખા રે એવા જ બાફવાના છે, એટલે વધારે પાણી નહીં ઉમેરવાનું. ફક્ત અડધું મગ કરતાં અડધું પાણી ઉમેરવાનું અને તેની અંદર થોડું મીઠું ઉમેરીશું અને ફક્ત એક જ સીટી વગાડવાની છે. ફૂલ ફ્લેમ ઉપર આપણે એક સીટી વગાડી લેવાની, એટલે મગ ઓવરકૂક ના થાય. અને જે પાણી ઉકળવા મૂક્યું હતું ભાત માટે તેમાં પણ આપણે મીઠું ઉમેરી દઈશું અડધી ચમચી. પાછળથી જરૂર પડે તો પુલાવમાં આપણે ઉમેરીશું. હવે પાણી ઉકળી ગયું છે તો આપણે પલાળેલા ચોખા ઉમેરી દઈશું અને આ ચોખા 90% જેટલા ચડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. ગેસની આંચ ફૂલ જ રાખવાની છે અને આ રીતે વચ્ચે થોડું એકવાર હલાવી લેવાનું અને ચેક કરી લેવાનું ચોખા ચડ્યા છે કે નહીં. હવે આપણા ચોખા ચડી ગયા છે. આપણે આ રીતે પ્રેસ કરી અને જોઈ લેવાનું. ચોખા સરસ ચડી ગયા છે તો હવે આપણે તેને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું, એટલે તે ઓવરકૂક ના થાય. અને બધું જ પાણી નિતારી લઈશું અને આની ઉપર આપણે ઠંડુ પાણી ઉમેરી દઈશું. ઠંડુ પાણી ઉમેરવાથી ચોખાની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે અને તે ઓવરકૂક નહીં થાય. આવી રીતે એટલે મગ પણ આપણા સરસ બફાઈ ગયા છે. એક સીટી વગાડી છે આપણે અને ઓવરકુક નથી થયા, આખા જ રહ્યા છે અને સરસ બફાઈ પણ ગયા છે. આ રીતના મગ આપણા બફાવા જોઈએ. જો તમે પલાળેલા મગ લેતા હોય તો તેને પણ એ જ રીતે બાફવાના. હવે તેની સ્પેશિયલ ચટણી બનાવવા માટે 8થી 10 કળી લસણ અને બે મોટા ટુકડા આદું લઈ લઈશું. તેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ વેજીટેબલમાં ઝીણું સમારેલું ગાજર, ઝીણી સમારેલી ડુંગળી, કોબીજ ઝીણી ઝીણી સમારેલી, ટામેટાં, લીલા મરચાં અને કેપ્સિકમ લેવાના છે. જો તમારે આની અંદર ફક્ત ડુંગળી અને ટામેટાં ઉમેરવા હોય તો એ રીતે પણ તમે આ પુલાવ તૈયાર કરી શકો છો. જો તમારી પાસે આની અંદરથી કોઈ પણ વેજીટેબલ ના હોય તો તમારે સ્કીપ કરવાનું. ફક્ત ડુંગળી ટામેટામાંથી પણ આ પુલાવ બની શકે છે અને એ પણ એટલો જ ટેસ્ટી લાગે છે. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. હવે આપણે આદુ અને લસણને ક્રશ કરી લીધા છે, તો તેની અંદર 2 મોટી ચમચી લાલ મરચું ઉમેર્યું છે. આ તીખું મરચું છે એટલે અમે ઓછું લીધું છે, પણ તમે કાશ્મીરી મરચું લેતા હોય તો વધારે લેવાનું. તેની અંદર 4થી 5 ચમચી પાણી ઉમેરી અને આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની. આ પેસ્ટના કારણે જ મગના પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ 4થી 5 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે જાડા તળિયાવાળા વાસણમાં. તેલ ગરમ થાય એટલે તેની અંદર થોડું જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે એક ચપટી હિંગ ઉમેરીશું, કેમ કે મગ છે એટલે પચવામાં હળવા રહે એટલે એના માટે. લીલા મરચાં ઉમેરીશું અને જે લસણની પેસ્ટ આપણે બનાવીને રાખી હતી તે ઉમેરી દઈશું. ઘણા લોકો આખા લાલ મરચાં પલાળી અને તેની આ રીતની પેસ્ટ બનાવતા હોય છે, પણ અમે અહીં મરચું પાવડર લીધો છે. તમે આખા લાલ મરચાં પલાળીને પણ મિક્સરમાં ક્રશ કરીને આ રીતે લસણ, આદું અને લાલ મરચાંની પેસ્ટ તૈયાર કરી શકો છો. હવે આ પેસ્ટ થોડી સતળાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે, નહીં તો તમારી લસણની પેસ્ટ બળી જશે. સરસ સતળાઈ ગઈ છે પેસ્ટ, તો હવે આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. વેજીટેબલ અને પ્રોટીનથી ભરપૂર આ પુલાવ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો સાંજે ગરમીમાં કંઈ વધારે બનાવવાનું મન ના થતું હોય અને ગરમીમાં કંઈ ખાવાનું પણ મન નથી થતું તો આવી રીતે તમે પુલાવ બનાવીને ખાઈ શકો છો. કોબીજ ઉમેરીશું. વેજીટેબલને ઓવરકૂક નથી કરવાના, ફક્ત તેને તેલમાં સાતળવાના છે આપણે આવી રીતે. ગાજર ઉમેરીશું. વેજીટેબલ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો.
આ મગનો પુલાવ આણંદમાં ઘણી બધી જગ્યાએ મળતો હોય છે અને આને ખાવા માટે યંગસ્ટર્સની લાઈનો લાગે છે ત્યાં. એટલો ટેસ્ટી આ છે અને હેલ્ધી પણ એટલો જ છે. કેપ્સિકમ ઉમેરીશું અને મીઠું ઉમેરીશું. આપણે જ્યારે મગ બાફ્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું અને ચોખા બાફ્યા ત્યારે પણ થોડું મીઠું ઉમેર્યું હતું, એટલે વેજીટેબલના ભાગનું મીઠું આપણે ઉમેરવાનું છે. હવે આપણે ટામેટાં ઉમેરી દઈશું. તેલ થોડું છૂટું પડે એટલે આપણે ટામેટાં ઉમેરી દઈશું અને તેને પણ થોડા થવા દઈશું. જો તમારી પાસે ચોખા બાફેલા હોય અને મગ પલાળેલા હોય તો આ પુલાવ ફટાફટ બની જાય છે. આની અંદર આપણે અડધી ચમચી હળદર અને પુલાવ મસાલા ઉમેરી દેવાનો છે, 1 ચમચી. જો તમારી પાસે પુલાવ મસાલો ના હોય તો તમે ભાજીપાવનો મસાલો પણ આમાં ઉમેરી શકો છો. સરસ બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં બાફેલા મગ ઉમેરી દઈશું. મગની અંદર જો પાણી હોય તો તેને તમારે કાણાવાળા વાસણમાં મગ કાઢી અને પાણી નિતારી લેવાનું. પાણી નહીં ઉમેરવાનું આમાં, ફક્ત મગ જ ઉમેરવાના છે બાફેલા. અને ફણગાવેલા મગ ના હોય તો તમે પલાળેલા મગમાંથી પણ આ પુલાવ બનાવી શકો છો. તેને પણ આ જ રીતે એક સીટી વગાડી અને બાફી લેવાના. બધું બરાબર મિક્સ કરી અને આપણે જે ચોખા બાફીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને સરસ હળવા હાથે આપણે મિક્સ કરવાનું છે, નહીં તો તમારા ચોખાના દાણા તૂટી જશે, ભાતના દાણા. એટલે હળવા હાથે મિક્સ કરી લેવાનું. અને જ્યારે પણ તમે આ રીતે પુલાવ બનાવો ત્યારે નોનસ્ટિક અથવા તો જાડા તળિયાવાળા વાસણનો ઉપયોગ કરવાનો, એટલે તળિયામાં ચોંટે નહીં. સરસ બધું મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે તેને 5 મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું, એટલે બધું બરાબર મસાલા મિક્સ થઈ જાય. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આની અંદર લીંબુનો રસ ઉમેરીશું. આની અંદર આપણે 1 લીંબુનો રસ ઉમેરવાનો છે અને કોથમીર ઉમેરી દઈશું. જો તમારી પાસે વેજીટેબલ તૈયાર હોય અને ચોખા રાંધેલા હોય અને મગ પલાળેલા હોય તો ફટાફટ આ પુલાવ તૈયાર થઈ જાય છે. કોઈ ગેસ્ટ આવવાના હોય તો આવી રીતે તમે પુલાવ બનાવીને આપી શકો છો. તો તૈયાર છે આપણો એકદમ હેલ્ધી અને ટેસ્ટી મગ પુલાવ. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ, તો એકવાર ચોક્કસથી બનાવજો તમે. નાના મોટા બધાને આ ભાવશે. આની અંદર આપણે ભરપૂર પ્રમાણમાં વેજીટેબલ પણ ઉમેર્યા છે અને ફણગાવેલા મગ ઉમેર્યા છે, એટલે તે હેલ્ધી પણ એટલો જ છે. તેને અમે ડુંગળી ટામેટાના સલાડ, દહીં અને પાપડની સાથે સર્વ કર્યો છે, પણ આ એકલો પણ એટલો જ ટેસ્ટી લાગે છે. તો તમને અમારા આ મગ પુલાવની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો.
અને તમે મગ પુલાવ કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે મગ પુલાવ ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.